જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. મિત્રો, આ ફેસબુક મીડિયાના માધ્યમથી આપ સૌને આજે એક એવી વાત કરવી છે. આજકાલ નાના નાના ભૂલકાઓ, નાના નાના બાળકો કે જે દસ બાર વર્ષના બાળકો હોય તેને પણ આપણે વાલી તરીકે, મા બાપ તરીકે, શિક્ષક તરીકે ખરેખર આજના સભ્ય સમાજની અંદર સંસ્કૃતિનું સિંચન કરવાનું હોય એવાની વચ્ચે આપણે જ્યારે તેને છાનામાના રાખવા, શાંતિથી રાખવા, એકાબીજા બે ભાઈઓ બાજે ઝઘડે નહીં એટલા માટે આપણે સ્માર્ટફોન આપીએ છીએ. તો સાંભળજો દરેક યુવાઓ, દરેક માતા પિતા અને દરેક શિક્ષકો કે જેના ઘરે બાળકો છે, જેમના ઘરે સંતાનો છે અથવા આવનારા સમયની અંદર જે મા બાપ બનવાના છે. તો વાત મારે એવી કરવી છે કે ખરેખર સ્માર્ટફોન તમે આપીને એક એવો ખતરનાક જે પોઈઝન ગણી શકાય, ખતરનાક વેપન ગણી શકાય એ આપો છો. આજ મારે વાત કરવી છે, છેલ્લા પંદરથી વીસ દિવસની અંદર એવા કેટલાય આસપાસની અંદર આપણે કિસ્સા સાંભળીએ છીએ કે દસ બાર વર્ષના નાના નાના ભૂલકાઓ ભાગી જાય ઇન્સ્ટાગ્રામના પ્રેમ થઈને. ત્યારબાદ એવી ઘણી ઘટના કે એકતરફી પ્રેમમાં આવીને ત્યારબાદ હત્યા સુધીનો, ચોરી સુધીના અથવા એવા કેટલાય ગુનાખોરી જે નાના નાના બાળકો કરવા લાગ્યા છે. એ પછી વેબસા વેબ સિરીઝ જોઈને ત્યારબાદ આક્રમકતા આવે તોય ભલે, એ પછી જાત જાતના અને વિધવિધ ભાતના ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ લાઈવ ગાળો સાંભળીને અથવા એવા ઘણા બધા ભદ્દી મીડિયા કે જે જે લોકો યુઝ કરે છે કે કેમ કરીને આજના યુવા વર્ગોને મજા આવે, તો આ મજા લેવાના ચક્કરની અંદર સ્માર્ટફોનના, એન્ડ્રોઈડ મોબાઈલના નકારાત્મક અસરમાં આવીને આજના બાળકો જે નાના નાના ભૂલકાઓ છે કે જે આવતીકાલે વયસ્ક થશે, અઢાર વર્ષને ક્રોસ કરશે, આવા દરેક બાળકો આજે સંકટના ખતરામાં છે. જો એને તમે સ્માર્ટફોન આપ્યો છે અને યોગ્ય તમે તપાસ અને યોગ્ય તમે તમારી જાળવણી નથી કરી એના ઉપર કે કઈ રીતનું શું ગાઈડલાઇન હોય અને કઈ રીતના આપણા બાળકો જે મોબાઈલ ફોન, સ્માર્ટફોન યુઝ કરે છે. કારણ કે અત્યારના સમયમાં સોશિયલ મીડિયામાં એવું કંઈ નથી બાકી કે જે જોઈને એ શીખે નહીં. જો સારો સકારાત્મક ઉપયોગ થઈ શકતો હોય તો ખૂબ મોટી વાત છે, પરંતુ યુવાનોને આજે મારકાપવાળી વસ્તુ, ચોરી, સીનાજોરી, ઘણી બધી વસ્તુ આજ સોશિયલ મીડિયામાં ઉપલબ્ધ છે. તો આ તમામ વસ્તુથી જ્યારે એક બેરોજગારીનું સ્તર આવતું હોય, ત્યારબાદ ઘરમાં ગરીબીનું સ્તર આવતું હોય, તો આવી ઘણી બધી વસ્તુઓ અફેક્ટ કરે અને ઘણી બધી વસ્તુઓ સોશિયલ મીડિયામાંથી લઈને ત્યારબાદ માર્કેટની અંદર એક દમ બતાવવા માટે, માર્કેટની અંદર પોતાની છાપ સુધારવા માટે કે કંઈક એવું થાય કે જેથી ધાક પડે, આવી તમામ વસ્તુ પણ ખરેખર બાળકો ઉપર એક નકારાત્મક અસર થાય છે.
તો ગુજરાત સરકાર તો ખરેખર વિચારે જ છે. હું તો એમ કહું છું કે ગુજરાત સરકાર જલ્દીથી જલ્દી વાલી, વિદ્યાર્થી, શિક્ષકો અને બાળકો માટે એક એવી સ્પષ્ટપણે ગાઈડલાઈન બનાવે અને એવી સ્ટ્રીક હોવી જોઈએ કે ખરેખર જે ઇન્સ્ટાગ્રામ, ફેસબુક એવા સોશિયલ મીડિયા અકાઉન્ટ હેન્ડલિંગ છે કે કઈ રીતના અકાઉન્ટની અંદર કેટલી મર્યાદા હોય અને બાળકોને સ્પષ્ટપણે એવા ગાળોવાળા અથવા એવા કોઈ પણ વાળા જે લાઈવ એવા એડલ્ટ અને જે ખરાબ સીન ગણી શકાય તેવા પ્રકારના ચલચિત્રો ન આવે, જેથી કરીને બાળકોની અંદર નકારાત્મક અસર ઘટે. ખાસ કરીને આજે નહીં તો કાલે આપણે સૌએ, વાલી, વિદ્યાર્થી, દરેક લોકોએ અને ખાસ કરીને એવો યુવા વર્ગ કે આવતીકાલે જે દાંપત્ય જીવનની અંદર પ્રવેશ કરવાનો છે, સાથે સાથે તેમને આવતીકાલના અંદર જે માતા પિતા બનવાના છે, તો આપ પણ ખાસ સાંભળજો. આપના બાળકોને સ્માર્ટફોન, એન્ડ્રોઈડ મોબાઈલ જો આપતા હોય તો ખાસ અને ખાસ એક વખત એમના ઉપર એક સૂચન ભર્યું, એક ચકાસણી ભર્યું, એક એક સૂચન ભર્યું એક નજર રાખજો, કારણ કે આવનારા સમયની અંદર બહુ જ ખરાબ સમય છે અને એવા ચલચિત્રોના માધ્યમથી જો તમારા બાળકો પણ ગુનાખોરી અથવા જે ન કરવું જોઈએ તે તમામ પ્રકારના કૃત્ય તરફ આગળ તો નથી વધતા ને? તો ખાસ કરીને આપ તમામ સુધી આ વિડીયો પહોંચે અને તમામ પણ શેર કરજો, જેથી કરીને આપણા સભ્ય સમાજના દરેક લોકો સુધી કે જે મા બાપ બનવાના છે અથવા છે તે દરેક લોકો સુધી જાગૃતતા આવી શકે. આભાર. અસ્તુ. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.